નમસ્કાર, આપ જોઈ રહ્યા છો nine KM news Gujarat. Vaseta પ્રાથમિક શાળામાં સુરક્ષા જાગૃતિ સપ્તાહ બે હજાર ચોવીસની ઉજવણી કરવામાં આવી. ભરૂચ જિલ્લાના જંબુસર તાલુકાના વસેટા ગામની પ્રાથમિક શાળામાં સુરક્ષા સપ્તાહની ઉજવણી કરવામાં આવી. સુરક્ષા જાગૃતિ સપ્તાહ બે હજાર ચોવીસ નિમિત્તે જાગૃતિ એ તમારું પ્રથમ સુરક્ષણ છે એ ઉદ્દેશ સાથે ઓએનજીસી દ્વારા કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. આ કાર્યક્રમનું આયોજન સુરક્ષા ઇન્ચાર્જ પીએસઆઈ ચૌહાણ સાહેબના માર્ગદર્શન નીચે તેમજ એરિયા મેનેજર પંકજભાઈના આગેવાની હેઠળ સુરક્ષા જાગૃતિ સપ્તાહની ઉજવણી કરવામાં આવી. આ કાર્યક્રમમાં ઓએનજીસીના ઇન્સ્પેક્ટર જયંત સાહેબ, મહેશસિંહ ઝાલા તેમજ અન્ય અધિકારીગણ તેમજ ખૂબ મોટી સંખ્યામાં ગ્રામજનો ઉપસ્થિત રહ્યા. આ કાર્યક્રમની શરૂઆતમાં દીપ પ્રગટાવ કરીને કાર્યક્રમનો શુભારંભ કરવામાં આવ્યો તેમજ ઉપસ્થિત મહેમાનશ્રીઓનું સન્માન કરવામાં આવ્યું. વસેટા પ્રાથમિક શાળાના બાળકોને ગેમ રમાડી પ્રોત્સાહિત કરવામાં આવ્યા અને ગેમમાં વિજય થયેલા બાળકોને ઇનામ આપવામાં આવ્યા.
બાર બે હજાર ચોવીસના રોજ શ્રીમાન પીએસ ચૌહાણ સાહેબના માર્ગદર્શન તેમજ શ્રીમાન પંકજ સાહેબની આગેવાની હેઠળ વાંસેટા ગામની પ્રાથમિક શાળામાં સુરક્ષા જા- જાગૃતિ સપ્તાહ બે હજાર ચોવીસની ઉજવણી કરવામાં આવી. તેમાં ઓએનજીસીના ઇન્સ્પેક્ટર શ્રીમાન જૈન સાહેબ, મહેશભાઈ ઝાલા, અભિનવ સાહેબ તેમજ અન્ય અધિકારીગણ અને ગ્રામજનો ઉપસ્થિત રહ્યા. આ કાર્યક્રમમાં દીપ પ્રાગટ્ય, આમંત્રિત મહેમાનોનું સ્વાગત, બાળકોને પ્રશ્નોત્તરી કરી, ગેમ રમાડી અને પ્રોત્સાહિત ઇનામનું વિતરણ કરવામાં આવ્યું.
ઓએનજીસી દ્વારા કેમ આયોજન કરવામાં આવે છે?
અ, તેર ડિસેમ્બર બે હજાર એકના રોજ ભારતીય સંસદ ઉપર અ, લશ્કરે તોયબા નામના આતંકવાદી સંગઠને હુમલો કરેલ. તે અંતર્ગત લોકોમાં સુરક્ષાની જાગૃતિ લાવવા માટે દર વર્ષે તેર ડિસેમ્બરથી ઓગણીસ ડિસેમ્બર સુધી ઓએનજીસી દ્વારા સિક્યોરિટી અવેરનેસ વીક ઉજવવામાં આવે છે.